વડોદરા શહેરના સમગ્ર વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટરને લઈને અનેક લોકો સખત વિરોધ કરી રહ્યા છે, ત્યારે માંજલપુર GEB ઓફિસે મહિલાઓએ સ્માર્ટ વીજ મીટર લઈને વિરોધ કર્યો હતો. મહિલાઓએ કહ્યું કે તેમના જૂના મીટર પાછા આપવામાં આવે અને નવા મીટર કાઢી નાખે તેવી માંગ કરી હતી. વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ સ્માર્ટ વીજ મીટરને લઈને વિરોધ થતો જોવા મળ્યો હતો, ત્યારે વધુ માંજલપુર GEB ઓફિસે મહિલાઓએ સખત વિરોધ કર્યો છે. માંજલપુર કોતર તલાવડી પાસે આવેલ તુલજાનગરની મહિલાઓએ જણાવ્યું કે જીઈબીના અધિકારીઓ તેમને પૂછ્યા વગર મીટર બદલી જાય છે. જ્યારે રજૂઆત કરવા જઈએ ત્યારે જીઈબીના અધિકારીઓ એવું કહે છે કે મેઇન સ્વિચ બંધ કરી દો, લાઇટ બિલ નહીં આવે, તેવા આક્ષેપ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા. માંજલપુર તુલજાનગરની મહિલાઓએ કહ્યું કે તેમને સ્માર્ટ મીટર નથી જોઈતા અને તેમને તેમના જૂના મીટર પાછા આપવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે જ જીઈબીના અધિકારીઓ પંખામાં બેસીને મજા કરે છે, તેમની વાત સાંભળવા કોઈ તૈયાર નથી, તો રજૂઆત કરવી કોને? જો આવનાર દિવસોમાં સ્માર્ટ વીજ મીટર નહીં હટાવે તો આત્મવિલોપનની ચીમકી પણ મહિલાઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
જીબીના ઓફિસમાં આવ્યા છે માંજલપુર વિસ્તારમાં. અમને જૂનું મીટર જોઈએ છે, નવું મીટર જોતું નહીં. મારા લાઇટ બિલ આવતું હતું 500 રૂપિયા, પણ હાલમાં હમણાં 1,500-2,000 રૂપિયા આવે છે. મને મંજૂર નથી, કેમ કે મેં ઘર કામ કરવાવાળી લેડીઝ છું, હું કંઈ માલદાર નથી. મારા છોકરાઓ ભણે છે, એ રાત્રે બી ભણે, દિવસે બી ભણે. પંખો તો જોઈએ જ, એના વગર લાઇટ જોઈએ, લાઇટ જોઈએ ને આજે આ ગરમીમાં લાઇટ ના હોય તો છોકરાઓ ભણે કેવી રીતે? એમનું એજ્યુકેશન કેવી રીતે પૂરું થશે? હા, એટલે માટે મને મારો જૂનું મીટર જોઈએ છે. મહેરબાની કરીને મને નવો મીટર કાઢીને જાઓ.
मेरा लाइट बिल बहुत ज़्यादा आने लगा। मेरा आता था 600 रुपया, 500 रुपया हर महीना का। तो साहब ने क्या बोला, मैं स्विच बंद कर दो, 1 रुपया भी लाइट बिल नहीं आएगा। तो क्या गर्मी में मर जाऊं?
મર જાય.
हाँ, और तुम लोग कैसे ऐसे या कूलर और पंखा चला के रखे हो, बाहर में भी अंदर में भी? तुम लोग आदमी हो, हम लोग जानवर हैं। हाँ बताओ, अब साहेब इसीलिए हम लोग खाना कमाने वाला इंसान है।
હા.
1600 रुपये लाइट बिल भरे 15 दिन का।
तो अभी 1600 रुपया भरी हूँ 15 दिन में, कहाँ से लाऊंगी उतना पैसा? हमारा पुराना मीटर ही लगवा दो और नया लेके जाओ।